નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 23 December 2023 અને વાર શનિવારના કપાસના ભાવ, કપાસની અપડેટ્સ. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલને પ્રેસ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ખેડૂત મિત્રો, આજે સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો કપાસના ભાવમાં 5 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે, પરંતુ સમગ્ર ગુજરાતની વાત કરીએ તો 5થી 15 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. ખેડૂત મિત્રો, હાલ કપાસના સૌથી ઊંચો ભાવ આજે માણાવદરની અંદર બોલાયો છે. માણાવદરમાં કપાસનો ભાવ 1555 રૂપિયા બોલાયો છે, પરંતુ મિત્રો અહીં એક ક્વિન્ટલની પણ આવક જોવા નથી મળી. ઉપરાંત ખેડૂત મિત્રો, હાલ કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો 1350થી લઈને 1410 અથવા 1425 સુધી જોવા મળી રહ્યા છે. હાલ મિત્રો, કપાસના બંને વાયદામાં એકવાર તેજી જોવા મળી છે. એમસીએક્સ વાયદો હાલ 56,200 બોલાઈ રહ્યો છે, જેમાં 200 પોઈન્ટનો સુધારો થયો છે અને ન્યુયોર્ક કોટન વાયદામાં પણ સુધારો થયો છે અને 6648 રૂપિયા બોલાઈ રહ્યો છે. તો મિત્રો, હવે સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે કપાસના ભાવ તે આપણે જોઈ લઈએ. જામનગર 1000થી 1490, ગોંડલ 1001થી 1446, મોરબી 1165થી 1465, હળવદ 1251થી 1465, જૂનાગઢ 1200થી 1385, તળાજા 1121થી 1432, રાજકોટ 1210થી 1455, બોટાદ 1115થી 1475, ધ્રોલ 1175થી 1422, કોડીનાર 1150થી 1437, ભાવનગર 1150થી 1418, અમરેલી 975થી 1457, જામખંભાળિયા 1300થી 1442, મહુવા 901થી 1370, જામજોધપુર 1160થી 1506, વિસાવદર 1115થી 1431, ધોરાજી 1211થી 1436, સાવરકુંડલા 1151થી 1440, જસદણ 1140થી 1440, કાલાવડ 1300થી 1457, ધ્રાંગધ્રા 1200થી 1407, બાબરા 1140થી 1480, પાટડી 1000થી 1310, વાંકાનેર 1050થી 1462, ખાંભા 1150થી 1500, રાજુલા 1000થી 1400, વઢવાણ 1100થી 1350, મેંદરડા 1000થી 1380, ઉપલેટા 1200થી 1436, લખતર 1151થી 1425, પાલીતાણા 1120થી 1390, જેતપુર 1121થી 1491, ધારી 1000થી 1421, માણાવદર 1245થી 1455, વિસનગર 1200થી 1443, હિંમતનગર 1320થી 1441. તો મિત્રો, આ હતા કપાસના ભાવ. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બધા જ મિત્રોને અસ્તુ, જય હિન્દ.